Akashvani Bhuj પ્રસ્તુત છે ગાંધી કચ્છ યાત્રા શતાબ્દીને અનુલક્ષીને ભુજ અને માંડવી ખાતે યોજાનારા નાટક એમ. કે. ગાંધી હાજીર હો ના લેખક અને ગાંધીજીની ભૂમિકા નિભાવનારા શ્રી દિપક અંતાણીની મનોજ સોનીએ લીધેલી મુલાકાત.
નમસ્કાર શ્રોતા મિત્રો, આજે એક વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે વાત કરવાના છીએ ગાંધીજીની કચ્છ યાત્રા વિશે અને એના વિશે એક નાટક જે આજે યોજાવાનું છે એના વિશે, મિસ્ટર એમ. કે. ગાંધી હાજીર હો. તો આ નાટકના લેખક, આ નાટકના મુખ્ય અભિનેતા, જેમણે ગાંધીજીનો રોલ અદા કર્યો છે એવા દીપકભાઈ અંતાણી. દીપકભાઈ અંતાણી આપણા સૌનું કચ્છનું ગૌરવ છે અને એવો ભુજ શહેરના છે, એમનું વતન ભુજ છે. દીપકભાઈ, આપનું આકાશવાણી ભુજમાં સ્વાગત છે.
Thank you મનોજભાઈ, તમે મને અહીંયા બોલાવ્યો. બહુ વર્ષો પછી ફરી પાછો હું ભુજ આકાશવાણીમાં આવ્યો છું.
જી. શ્રોતા મિત્રો, આપણે દીપકભાઈની સિદ્ધિ વિશે વાત કરીએ તો ઘણું બધું આપણે કહી શકીએ, પણ ટૂંકમાં કહીએ તો તેમણે દૂરદર્શનમાં 13 વર્ષ કામ કર્યું છે. સાથે સાથે યુગ પુરુષ નાટક એમણે 270 જેટલા શો કર્યા છે. લિમ્કા બુક ઓફ રેકોર્ડ અને વર્લ્ડ રેકોર્ડ એમના નામે છે નાટકના. ઘણી બધી ફિલ્મો, ગુજરાતી ફિલ્મોના સ્ક્રિપ્ટ રાઇટર, એના ડિરેક્ટર રહ્યા છે. ઘણી બધી સિરિયલ વર્ષોથી કરી છે. તો દીપકભાઈ, આપનું પુનઃ અમે સ્વાગત કરીએ છીએ અને જી દીપકભાઈ, અમને જાણવું છે કે આજે ગાંધીજીની કચ્છ યાત્રા છે, એની આજે 100 વર્ષ થઈ રહ્યા છે, એની થોડી વાત કરશો અને પછી આ નાટકની થોડી વાત કરો.
thank you. મને જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી ગાંધીજી એ વખતે 2 અઠવાડિયા માટે કચ્છમાં આવેલા અને જુદા જુદા સ્થળે પદયાત્રા કરીને ફંડ રેઝિંગ કરેલું. એટલું મને ધ્યાન છે, એનાથી વિશેષ બહુ વિગતો હજી મેં જોઈ નથી.
જી. તો હવે આપણે આ નાટક વિશે વાત કરીએ જે આજે ભુજમાં ટાઉન હોલમાં યોજાવાનું છે અને આવતીકાલે માંડવીમાં યોજાવાનું છે. એ નાટકનું નામ છે મિસ્ટર એમ. કે. ગાંધી હાજીર હો. તો એ નાટક વિશેની વાત કરશો દીપકભાઈ?
હા, બિલકુલ. એકચ્યુઅલી હું આટલું બધું ગાંધીજી કરતો હતો ત્યારે મને એમ થયું કે મારે પણ કંઈક પ્રદાન, વિશેષ પ્રદાન કરવું જોઈએ. એટલે બહુ વિચાર્યા પછી અને ઇન્ટરનેટ પર ને બધા જોયા પછી મને એવું લાગ્યું કે ગાંધીજીની અગેન્સ્ટમાં બધા બહુ જ વિવાદો છે. ભગતસિંહની ફાંસી હોય કે બ્રહ્મચર્યના પ્રયોગો હોય કે સરદારને બદલે નહેરુને પ્રોજેક્ટ કર્યા એ હોય કે મુસ્લિમ તરફી રહ્યા હોય, ભાગલા વગેરે અંગે બહુ જ મત મતાંતર અને એમનો પ્રત્યે વિરોધ છે. એટલે મને થયું કે મારે આના તથ્યો બહાર લાવવા જોઈએ કે હકીકત શું છે. એટલે મેં મારી રીતે થોડુંક સંશોધન કર્યું અને આ નાટક લખ્યું.
પહેલાં મેં એવું રાખ્યું હતું કે ત્રણ વાંદરાઓ ગાંધીજીને યાદ કરે છે અને દુઃખી થાય છે કે ગાંધી ઉપર આટલા વિવાદો કેમ છે, અને વાંદરાઓ આ પ્રશ્નો કરે છે. પણ પછી એક બે મિત્રો સાથે વાત કરતાં એવું લાગ્યું કે ના, એ ડાયરેક્ટ જ હોવું જોઈએ. એટલે એડવોકેટ કોર્ટમાં ગાંધીજીને બોલાવે છે અને આ બધા આક્ષેપોના ગાંધીજી જવાબ આપે છે. અને કદાચ પહેલીવાર આ પ્રશ્નોના જવાબ લોકોને સાંભળવા મળશે.
એ બહુ આપે વાત સાચી કરી કે ગાંધી વિશેના તથ્યો, અને ખાસ કરીને જ્યારે હવે આ સોશિયલ મીડિયા આવ્યું છે ત્યારે ગમે તે માણસ ગમે તેમ લખી નાખે. ઘણીવાર તો એવું લાગે કે દીકરા હોય બાપ વિશે કહે કે તમે અમારા માટે શું કર્યું, એના જેવું લાગે, પણ બાપ હંમેશા બાપ જ રહે છે. અને આપ શું કહેવા માંગો છો કે આજકાલ જે ગાંધીજી વિશે જે ચર્ચાઓ થઈ રહી છે તો એનું એ અને જે પુસ્તકમાં ગાંધી છે એ બે વચ્ચેનો શું ફરક લાગે છે આપને?
પુસ્તકમાં દરેકે ગાંધીજી સિવાય જેમણે ગાંધીજી વિશે પુસ્તકો લખ્યા છે, મેં જો કે બહુ નથી વાંચ્યા, પણ દરેકે પોતપોતાની રીતે અર્થઘટન કરેલા છે એના. પણ મેં જે વાંચ્યું છે તેમાં મને મનુભાઈ પંચોળી દર્શક નું જે કંઈ થોડું ઘણું વાંચ્યું છે ત્યારે મને એમ લાગ્યું કે એ કદાચ ગાંધીજીને બહુ સરસ રીતે સમજ્યા છે. બાકી તો ગાંધીજી પોતે એમણે એમ કેમ જ કહ્યું છે કે મારું જીવન એ જ મારો સંદેશ છે, અને એમણે જે કહેવું હતું એ એમણે કરીને બતાવ્યું, પ્રયોગમાં મૂકીને બતાવ્યું છે. એટલે એમને વાંચવા કરતાં વાંચીને બહુ વિસ્તૃત રૂપે સમજવાની જરૂર છે.
દીપકભાઈ, આપ વર્ષોથી ગાંધીજીનું કેરેક્ટર રોલ કરી રહ્યા છો, તો આ પાત્ર નિભાવતા નિભાવતા એક મને હળવો પ્રશ્ન થાય કે ક્યારેક તમે પેન્ટ શર્ટ પહેરીને જતા હો કે ફેમિલી સાથે જતા હો ત્યારે તમને કોઈ એમ જેમ કે રામાયણના રામ અરુણ ગોવિલ સાથે થતું હોય એવું કંઈ આપની સાથે થયું ખરું?
હા, ના, ફોર્ચ્યુનેટલી નથી થયું. એટલે હું થોડોક એના માટે કોન્શિયસ પણ રહું છું કે જ્યારે ગાંધીજી ન કરવાનું હોય ત્યારે ફ્રેન્ચ કટ દાઢી રાખું અને બને ત્યાં સુધી હું ટોપી પહેરું.
જી.
એટલે જનરલી, અને આમ પણ એટલું જલ્દી કોઈને ખ્યાલ નથી આવતો. પછી કહીએ ત્યારે એમ થાય કે હા, વાત સાચી, તમે લાગો છો તો ખરા એવા.
દીપકભાઈ, એક પ્રશ્ન એ પણ થાય કે જ્યારે આ આટલા બધા આપે શો કર્યા, યુગ પુરુષમાં પણ આપે ગાંધીજીનું પાત્ર ભજવેલ અને આ નાટકના પણ શો કરી રહ્યા છો, તો કોઈ એવા શ્રોતા કે કોઈ એવી વ્યક્તિ આપને પછી મળીને કહ્યું હોય કે આ આપનું નાટક જોયા પછી મેં સાચા ગાંધીને જાણ્યા?
હા, ઘણું બધું, ઘણી બધી વાર એવું થયું છે. પણ મજાની વાત એ છે કે આમાં બાળકોને અને યુવાનોને વધારે રસ પડે છે. એટલે યુગ પુરુષમાં પણ એક સ્કૂલ કોલેજો માટે શો કરેલા, ત્યારે પણ વિદ્યાર્થી આવીને કહ્યું કે અમે પહેલી વાર આ દ્રષ્ટિએ ગાંધીજીને જોયા અથવા તો ગાંધીજી વિશે આટલું બધું જાણ્યું. અને લોકો એટલું જેને કહેવાય કે બિલીફ, એટલે માની લેતા હોય છે કે આ જ ગાંધીજી છે, કે ક્યારેક એવું થયું હોય કે ચાલુ શોમાં હું કોસ્ચ્યુમમાં હોઉં, સરસ સીન ચાલતો હોય અને કંઈક ડિસ્ટર્બન્સ થાય તો મારે પરફોર્મન્સ અટકાવીને થોડુંક ટોકવું પડે કે ભાઈ, અવાજ ના કરો પ્લીઝ. એવું એકાદ વાર થયું હતું. તો શો પત્યા પછી આવીને દર્શકે એવું કહેલું હોય કે બધું બહુ જ સરસ, પણ તમે ગાંધીજીના પોશાકમાં આટલો પણ થોડો ગુસ્સો કર્યો ને અમને ના ગમ્યું.
ઓહો,
એટલે એટલું બધું એ લોકો બિલીવ કરી લેતા હોય કે પગે લાગતા હોય.
વાહ.
એટલે જ્યારે ગાંધીજીના ગેટઅપમાં હોય ત્યારે તો બહુ ધ્યાન રાખવું પડે છે.
દીપકભાઈ, આપ ભુજના છો તો આ ભુજ છોડી અને અમદાવાદ ગયા અને ત્યાં આપની થોડી જે નાટ્ય કળાની છે વાત છે, અભિનયની વાત છે, એ થોડી કરશો કે આપ કઈ રીતે આ ક્ષેત્રમાં ગયા?
આમ તો હું નાનપણથી જ jack of all master of none જેવું હતું, એટલે બધી બહુ જ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં ભાગ લેતો, સ્પોર્ટ્સથી માંડીને મ્યુઝિકથી માંડીને બધું જ. પણ પછી મેં ડિપ્લોમા એન્જિનિયરિંગ કર્યું. ડિપ્લોમા એન્જિનિયરિંગ વખતે હું એક માઇમ મુવમેન્ટના વર્કશોપમાં જોડાયો, એક તાપસ સેનનો લાઇટિંગનો કેમ્પ કર્યો, ત્યાં ટેલેન્ટ ઇવનિંગમાં નાટકો કર્યા. એમ કરતાં કરતાં થોડોક નાતો જોડાયો અને પછી બેઝડ ઓન that મને આઈપીસીએલ વડોદરામાં નોકરી મળી. અને ત્યાં મને એમ થયું કે આ તો બહુ મોનોટોનસ લાઈફ છે, રોજ સવારે જવાનું, કાર્ડ પંચ કરવાના, નોકરી કરવાની અને એ જ બધી પોલિટિક્સની ને ક્રિકેટની ને એવી બધી વાતો, અને મજા નહીં આવતી. અને ત્યાં વડોદરામાં જેમનો મેં માઇમ એન્ડ મુવમેન્ટનો કેમ્પ કરેલો, અવંતીલાલ ચાવલા, એ ત્યાં પરફોર્મિંગ આર્ટ્સમાં પ્રોફેસર હતા. અને મને એમ થયું કે મારે મારા સ્પેર ટાઈમમાં એક્ટિવિટી કરવી જોઈએ, એટલે મેં પરફોર્મિંગ આર્ટ્સમાં એડમિશન લીધું. નોકરી સાથે મેં બેચલર ઓફ પરફોર્મિંગ આર્ટ્સ કર્યું અને બેઝડ ઓન that મને પછી દૂરદર્શનમાં નોકરી મળી ગઈ અને એ રીતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ સેકન્ડરી થઈ ગયું અને આ બધું પ્રાઇમરી થઈ ગયું.
સાહેબ, આ એક ઈચ્છા એવી પણ થાય કે આપ આટલા વર્ષોથી નાટક કરો છો ત્યારે અમને નાટક વિશેના થોડા અનુભવો તો જાણવા જ છે, અને સાથે સાથે જ્યારે હવે અર્બન મૂવી જે આવ્યા એ અર્બન મૂવીના અનુભવો પણ અમને કહો અને નાટકના અનુભવો પણ આપની સાથે અમને શેર કરવા છે.
સોરી. અઢળક અનુભવો છે અને જુદા જુદા પ્રકારના અનુભવો છે.
જી
વાત કરવા બેસીએ તો કલાકો <laughs> નીકળી જાય એવું છે.
જી જી.
પણ ખાસ કરીને યુગ પુરુષ નાટકના લગભગ 270 શો અમારી ટીમે કર્યા. એટલે ગુજરાતના નાનામાં નાના ગામથી માંડીને મુંબઈ સુધી અમે શો કર્યા. એટલે દરેક વખતે નવી ચેલેન્જ હોય, કારણ કે દરેક ગામમાં પ્રોફેશનલ થિયેટર હોતા નથી પરફોર્મન્સ માટે. એટલે ક્યાંક થિયેટર નાનું હોય, ક્યાંક આઉટડોરમાં કર્યું હોય તો પવનના ઇસ્યુ હોય, સ્ટેજના ઇસ્યુ હોય, લાઇટના ઇસ્યુ હોય. એટલે ઘણી બધી ચેલેન્જીસ ઇમ્પ્લિમેન્ટેશન માટે, નાટક ભજવવા માટે કે સેટ લગાડવા માટે કે એની જે વ્યવસ્થા હોય એની માટેના ઘણા બધા પડકારો મારે સહન કરવાના આવ્યા. એટલે શીખવા મળ્યું અને કોન્ફિડન્સ વધ્યો. અને આ જ નાટક દરમિયાન બીજા એવા ઘણા જેને આપણે અલૌકિક કહી શકીએ એવા પણ અનુભવો થયા કે ક્યારેક એવું, એટલે હું એવું માનું છું કે થિયેટર એ બહુ જ પવિત્ર આર્ટ છે અને એમાંય વિશેષ કરીને તમે જ્યારે આવું ગાંધીજી કે શ્રીમદ રાજચંદ્ર કે વિવેકાનંદ કે એવા વિશેષ પાત્રો કરતા હો ત્યારે તમારે અમુક પ્રકારની ચરી પાળવી જોઈએ. એ પવિત્રતા તમારે તમારી અંદર પણ લેવી પડે તો તમે એ પાત્રને ન્યાય આપી શકો એવું હું માનતો હોઉં છું. એટલે ક્યારેક એવું થયેલું કે શ્રીમદ રાજચંદ્રનું જે ભૂમિકા કરતા હતા એમણે શોને દિવસે નોનવેજ ખાઈ લીધું હોય કે એવું કંઈ થયું હોય તો એ જ દિવસે શોમાં શ્રીમદ રાજચંદ્રના સંવાદ વખતે જ કોઈ ટેકનિકલ ઇસ્યુ થાય અને અમારે નાટક અટકાવવું પડે, એ ઇસ્યુ સોલ્વ કરવો પડે, માફી માગવી પડે અને પછી નાટક ચાલુ થાય.
ઓ
એવા ઘણા બધા અનુભવો છે. ઇવન ફિલ્મમાં પણ એક ફિલ્મ હું ભોપાલમાં શૂટ કરતો હતો તો હું અને મારો અને મહાદેવ દેસાઈનો સીન હતો અને જે કસ્તુરબાની ભૂમિકા કરતા હતા, ભોપાલના લોકલ આર્ટિસ્ટ હતા, એ એમનો 6-7 વર્ષનો દીકરોને સાથે લઈને આવેલા એ દિવસે. તો એ જોયા કરતો હતો કે આ ગાંધીજી બેઠા છે એમ કરીને. પછી એનાથી રહેવાયું નહીં એટલે મારી પાસે આવ્યો અને આમ ટચ કરીને જોયું કે આ ખરેખર સાચા ગાંધીજી છે.
વાહ.
એટલે આવા બધા અનેક પુષ્કળ અનુભવો છે. કારણ કે મેં પદયાત્રા કરી મનસુખભાઈ માંડવિયા સાથે 6 દિવસ, રોજના 15-20 કિલોમીટર, 150 કિલોમીટર અમે સૌરાષ્ટ્રમાં ચાલ્યા.
મેં ફિલ્મો કરી રાજકુમાર સંતોષી સાથે અને શ્યામ બેનેગલ સાથે.
વાહ.
એટલે અઢળક અનુભવો છે.
સાહેબ, ગાંધીજીના વિચારોને જ્યારે આપણે જીવનમાં ઉતારીએ અને પછી જ્યારે સામાન્ય જીવન જીવવાનું આવે, ઘરમાં બાળકો સાથે, પત્ની સાથે, અને એમનું તો જીવન સાદગીભર્યું હતું, ત્યારે આ બંને વચ્ચે, દીપક અંતાણી અને ગાંધી, આ બંને વચ્ચેના દ્વંદ થાય ખરા?
અરે બિલકુલ થાય છે. એટલે મારા વાઈફ તો, એટલે જેમ ગાંધીજીને કસ્તુરબાનો બહુ જ સપોર્ટ હતો, એમ મને પણ મારા વાઈફનો બહુ જ સપોર્ટ હતો. કારણ કે આ બધી પ્રવૃત્તિ કરવી હોય તો ઘરના લોકોના સપોર્ટ વગર બહુ જ અઘરું છે.
જી. સતત ઘરની બહાર રહેવું પડે.
સતત ઘરની બહાર રહેવું પડે, નિયમિત આવક ન હોય, આ બધી જ ચેલેન્જીસ કહો કે સંઘર્ષ કહો, એ બધામાં એમનો સારો એવો સપોર્ટ છે.
હા.
એટલે કદાચ એમનો સપોર્ટ ન હોત તો હું ન કરી શકત કે સરકારી નોકરી છોડવાનો નિર્ણય ન લઈ શક્યો હોત. એટલે ક્યારેક કોઈક એમને એમ કહે કે ભાઈ તમે પણ આમના કસ્તુરબા, ત્યારે એમ કહે કે ના ભાઈ હો, હું કસ્તુરબા નથી, કસ્તુરબા તો બહુ મહાન હતા, મારી એ કેપેસિટી નથી ને હું એમના પેગડામાં પગ ન નાખી શકું.
<laughs>
એટલે સેમ વસ્તુ ગાંધીજી માટે છે. ઓફકોર્સ આપણે એવું ફીલ લાવવા માટે કે ગાંધીજી ઉપવાસ કરે ત્યારે શું લાગતું હશે અથવા કેવું થતું હશે, એટલે મેં પણ ક્યારેક નવરાત્રિના ઉપવાસ કર્યા હોય કે શૂટિંગમાં ઉપવાસનું દ્રશ્ય હોય ત્યારે 2-4 દિવસ ઉપવાસ કર્યા પછી એ દ્રશ્ય કર્યું હોય, એવા પ્રકારના કે શરીર મેન્ટેન કરવા માટે આપણે ખોરાક ઉપર નિયંત્રણ રાખ્યું હોય, અને એ બધાને કારણે એક જેને કહેવાય કે માનસિક કે આધ્યાત્મિક બદલાવ આપોઆપ તમને ફીલ થાય.
જી.
એટલે જેવું ગાંધીજીના વધારે ભૂમિકાઓ કરવાની થતી ગઈ એમ એમ મને થયું કે મારે જે કંઈ ઓકેઝનલ સ્મોકિંગ કરતો હતો એ બંધ કરવું જોઈએ, કે ઓકેઝનલ ડ્રિંકિંગ કરતો હતો કે ક્યારેક મિત્રોમાં બે પેગ માર્યા હોય તો એ બંધ કરવું જોઈએ. એટલે લગભગ 15-20 વર્ષ પહેલાંથી આપોઆપ બધું
વાહ.
બંધ થઈ ગયું છે. ભલે જે થોડું હતું એ, પણ એ તમને માનસિક રીતે જ એમ થાય કે જો હું આવી મહાન વ્યક્તિને રજૂ કરતો હોઉં તો મારા ચારિત્ર્યમાં પણ અમુક વસ્તુ આવવી જોઈએ.
હા. વાહ.
એટલે એ આપોઆપ થોડુંક ગુસ્સા પર નિયંત્રણ એવું થાય, અને ક્યારેક એના લીધે ઘરમાં પણ એવું થાય કે ભાઈ એ બધું બહાર હો ગાંધી, અહીંયા નહીં.
<laughs> એટલે જે છે ને કે ત્વમ નમઃ સાત્વિકમ શિવમ, જે સાત્વિક અભિનય છે એ આપોઆપ ઉતરી આવે છે.
કરેક્ટ, કરેક્ટ.
તો બહુ જ સરસ વાત દીપકભાઈ આપે કરી. આપની સાથે વાત કરીને ખૂબ જ આનંદ થયો. અને હવે દીપકભાઈ, આપ અમારા સ્ટુડિયોમાં પધાર્યા, અમારા શ્રોતા સાથે વાતો કરી, અમારી સાથે વાત કરી, અમને ખૂબ જ આનંદ થયો. અમારા શ્રોતાઓ વતી, Akashvani Bhuj પરિવાર વતી આપનો હું આભાર માનું. તે પહેલાં એક અમારા શ્રોતાઓને આપ શું સંદેશ આપવા માંગો છો?
હા, આમ તો ગાંધીજીએ જેમ મેં કહ્યું એમ કે એમનું જીવન એ જ સંદેશ છે.
જી,
એટલે આમ અત્યારે લોકો એવું માને છે કે ગાંધીજી બહુ આદર્શવાદી છે અને એમના જે સત્ય, હિંસા, સર્વધર્મ સમભાવ વગેરે 11 મહાવ્રત છે એ પાળવા અઘરા છે. પણ મારું એવું માનવું છે કે જો તમે જીવનમાં પ્રયાસ કરશો તો એ પાળવું અઘરું નથી અને એનાથી જીવનમાં ઘણો ફેર પડશે. અને જેમ ગાંધીજીએ કહ્યું છે એમ કે તમે જેવી દુનિયા જોવા માગો છો એવી દુનિયા બનાવવાની શરૂઆત તમે તમારા પોતાનાથી કરો તો બાકીના આપોઆપ જોડાતા જશે. Be the change you want to see in the world.
વાહ.
એ મારો એક વન લાઇન મેસેજ રહેશે. અને ખાસ કરીને આજે ભુજ ટાઉન હોલમાં અમારો એમ કે ગાંધી હાજીરો નાટકનો પ્રયોગ છે, એ જોયા પછી કદાચ ગાંધીજીને બધા વધારે સારી રીતે સમજી શકશે. તો હું સૌને આમંત્રણ આપું છું આકાશવાણીના શ્રોતાજનોને કે અવશ્ય આ નાટક જોવા આવે. નિઃશુલ્ક છે, ઓપન ફોર ઓલ છે, તો સૌ ટાઉન હોલમાં આ નાટક જોવા આવો.
રાત્રે 8:30 વાગે ને એનો શો?
રાત્રે 8:30 વાગે આજે.
જી, તો આપણે સર્વે શ્રોતાઓને કહીએ કે આજે રાત્રે 8:30 વાગે નિઃશુલ્ક છે આ નાટક, એટલે જોવા માટે પધારે. અને 8:30 વાગે આવતીકાલે માંડવીમાં ગોકુલ રંગભવનમાં પણ આ જ નાટક છે. તો જે શ્રોતાઓ માંડવીના અથવા તો માંડવીની આજુબાજુ છે એઓ કાલે જઈ શકે છે અને આ નાટક જોઈ શકે છે. તો દીપકભાઈ, આપ Akashvani Bhuj સ્ટુડિયોમાં આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ દીપકભાઈ.
Thank you.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ગાંધી કચ્છ યાત્રા શતાબ્દીને અનુલક્ષીને ભુજ અને માંડવી ખાતે યોજાનારા નાટક એમ. કે. ગાંધી હાજીર હો ના લેખક અને ગાંધીજીની ભૂમિકા નિભાવનારા શ્રી દિપક અંતાણીની મનોજ સોનીએ લીધેલી મુલાકાત. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.